Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ઓપરેશન શિલ્ડ અન્વયે બ્લેકઆઉટમાં અમરેલી જિલ્લામાં નાગરિકો સ્વયંભૂ જોડાયા. તકેદારીના ભાગરૂપે ઓપરેશન શિલ્ડ અન્વયે અમરેલી જિલ્લામાં રાત્રે આઠથી સાડા આઠ વાગ્યા સુધી તમામ તાલુકા મથકો, નગરપાલિકા અને ગ્રામ્ય વિસ્તારો સહિત અમરેલી જિલ્લામાં બ્લેકઆઉટ એક્સરસાઇઝ યોજાઈ હતી. ઓપરેશન સિંદૂર બાદ નાગરિકોને સચેત તેમજ જ્ઞાત કરવાના ઉદ્દેશ્ય સાથે ઓપરેશન શિલ્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લેકઆઉટ એક્સરસાઇઝના ભાગરૂપે અમરેલી જિલ્લાના નાગરિકોએ સ્વયંભૂ ઘર, વ્યવસાયના સ્થળો સહિતની જાહેર જગ્યાઓ પર લાઇટ બંધ રાખી હતી. મહત્વનું છે કે તકેદારીના ભાગરૂપે ઓપરેશન શિલ્ડ અંતર્ગત શનિવારે બ્લેકઆઉટ એક્સરસાઇઝ યોજી નાગરિકોને જાગૃત તેમજ ઓપરેશન શિલ્ડ અને તેના મહત્વની જરૂરિયાત બાબતે સમજૂત કરવા માટે રાજ્ય સરકારની સૂચના હતી. આ અન્વયે અમરેલી જિલ્લાના ડેમ, ઔદ્યોગિક એકમોની પ્રોડક્શન સિવાયની સાઇટ તેમજ રહેણાંક મકાનો, વ્યવસાયિક એકમો સહિત તમામ મહત્વના સ્થળો પર સ્વયંભૂ બ્લેકઆઉટ હતું. જિલ્લાના તમામ ડેમ અને જે સ્થળોએ સાયરન છે તેવા સ્થળોએ રાત્રિના આઠ કલાકે સાયરન વાગ્યા હતા. જોકે આ સમયે પણ જિલ્લામાં હોસ્પિટલ, દવાખાનાઓ અને આવશ્યક સેવાઓ સહિત ઇમરજન્સી તમામ સેવાઓ વિના વિક્ષેપ યથાવત રીતે શરૂ રહી હતી.